ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે ચાંદીપુરા વાયરસની ગંભીરતાને લઈ તાલુકા પંચાયત તેમજ ચેમ્બર ઓફ કોમર્સ ઉપસરપંચના સ્વખર્ચે કરાયો દવાનો છંટકાવ. ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે ચાંદીપુરા વાયરસની ગંભીરતાને લઈ ધોકડવા ગામના અને તાલુકા પંચાયત સદસ્ય દુલાભાઈ ગુજ્જર, તાલુકા પંચાયત ઉપપ્રમુખ પ્રતિનિધિ ભીખાભાઈ કિડેચા, ધોકડવા ઉપસરપંચ કાંતિભાઈ માળવી, પૂર્વ સરપંચ હરિભાઈ બલદાણીયા, ધોકડવા ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ મનુભાઈ ક્વાડ સહિતની ટીમ દ્વારા સ્વખર્ચે ધોકડવા ગામમાં કરાયો દવાનો છંટકાવ. ધોકડવા ગામને સ્વસ્થ રાખવાના હેતુથી ગામના આગેવાનો દ્વારા 5 દિવસ પહેલા ધોકડવા આરોગ્ય કેન્દ્ર દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ફરી ધોકડવા ગામના આગેવાનો દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવ્યો. ત્યારે ધોકડવા ગામના વેપારી મિત્રો તેમજ ગામ લોકોએ દુલાભાઈ ગુજ્જર તેમજ તમામ હોદ્દેદારોનો આભાર વ્યક્ત કર્યો. ધોકડવા ગામના પૂર્વ સરપંચ દુલાભાઈ ગુજ્જરે જણાવ્યું હતું કે ભલે હું આજે સરપંચ નથી, પરંતુ ધોકડવા ગામની જનતા અને વેપારી મિત્રો મારા માટે કાયમ મારી જનતા તરીકે હું જોઉં છું અને ધોકડવા ગામમાં સેવાના કામોમાં હું હર હંમેશ ગામના દરેક નાગરિકની સાથે છું અને ગમે તેવી પરિસ્થિતિમાં મારા ગામની જનતા સાથે છું. જે આ ધોકડવા ગામે મને પહેલાં 10 વર્ષ સેવાનો મોકો આપ્યો હતો તેનો હું ગામની જનતાનો આભારી છું તેવું પૂર્વ સરપંચ દુલાભાઈ ગુજ્જર દ્વારા જણાવી ગ્રામ પંચાયતની લાગણી વ્યક્ત કરી હતી. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર ગઢડા.